આજે આપણે રીંગણાનો ઓળો બનાવીશું. તો રીંગણ છે તેને આ રીતે આપણે શેકા કરી લઈશું ફરતાઈ. હવે આપણે રીંગણા છે તે શેકી લઈશું. હવે આપણા રીંગણ છે તે શેકાઈ ગયા છે. હવે આપણે તે ગેસ છે તે બંધ કરી દઈશું અને સાલ ઉખેડી અને ચૂંદો કરી લઈશું. હવે આપણે રીંગણાનો સુંદો કરી લીધો છે. હવે આપણે વઘારી લઈશું. વઘારવા માટે આપણે કાંદા સમાર્યા છે, ટમેટા સમાર્યા છે, મરચી સમારી છે અને આદુ ખમણી લીધું છે. હવે આપણે ઓળો છે તે વઘારી લઈશું. હવે આપણે ઓળો વઘારવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. લસણ નાખીશું ખાંડેલું, સમારેલા કાંદા નાખીશું, સમારેલા ટમેટા નાખીશું, આદુ મરચી નાખીશું, હવે આ સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. જીરું નાખીશું, હળદર નાખીશું, ચટણી નાખીશું, હવે મિક્સ કરી દઈશું મસાલાને. મીઠું નાખીશું, ખાંડ નાખીશું, લીંબુનો રસ નાખીશું. ફરી આ રીતે ફેરવી લઈશું બધું. હવે આપણે રીંગણાનો સુંદો કર્યો છે તે નાખી દઈશું. હવે આ રીતે ફેરવતા જશું. હવે આપણો રીંગણાનો ઓળો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. ધાણા નાખી દઈશું, મિક્સ કરી દઈશું. હવે આપણો ઓળો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણો રીંગણાનો ઓળો છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cooking and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.